દિલ્હીમાં મચ્છરોના ઉપદ્રવને રોકવા માટે મચ્છર ટર્મિનેટર રેલગાડીનો પ્રારંભ. દિલ્હીમાં મચ્છરજન્ય રોગોના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે ઉત્તર રેલવેના દિલ્હી મંડળ અને દિલ્હી નગર નિગમ દ્વારા એક સંયુક્ત અને અભિનવ પહેલ હાથ ધરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત નવી દિલ્હી રેલવે સ્ટેશન પરથી મચ્છર ટર્મિનેટર રેલગાડીનો શુભારંભ કરવામાં આવ્યો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય રેલવે ટ્રેકની આસપાસના વિસ્તારોમાં મચ્છરોના ઉપદ્રવને રોકવાનો છે. આ વિશેષ રેલગાડી એક અનોખી રીતે કાર્ય કરે છે. તેના પર એક ટ્રક મૂકવામાં આવ્યો છે, જેમાં શક્તિશાળી સ્પ્રેયર છંટકાવ યંત્ર ગોઠવેલું છે. આ યંત્રની મદદથી રેલગાડી જ્યારે ટ્રેક પરથી પસાર થાય છે, ત્યારે તેની બંને બાજુએ પચાસથી સાહીઠ મીટરના વિસ્તાર સુધી મચ્છરોને લાર્વાને નષ્ટ કરનારી દવાનો છંટકાવ કરવામાં આવે છે. આ પદ્ધતિ એવા દુર્ગમ વિસ્તારો સુધી પહોંચવામાં પણ મદદરૂપ થાય છે, જ્યાં સામાન્ય રીતે દવાનો છંટકાવ કરવો મુશ્કેલ હોય છે. આ અભિયાનનું ઉદ્ઘાટન દિલ્હીના મેયર રાજા ઇકબાલસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું, આ માત્ર એક રેલગાડી નથી, પરંતુ દિલ્હીવાસીઓના સ્વાસ્થ્ય માટે એક સુરક્ષા કવચ છે. ચોમાસા દરમિયાન રેલવે ટ્રેકની આસપાસ ભરાઈ રહેતા પાણીને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે, જે ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જેવા રોગોનું ફેલાવાનું મુખ્ય કારણ બને છે. આ રેલગાડી દ્વારા થતો દવાનો છંટકાવ આ રોગોને મૂળમાંથી નાબૂદ કરવામાં મદદરૂપ થશે.